હલો, આવો કાકા જોડે ગોલ્ડન ચા પીવા.
અરે ના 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 ગલગોટા, મને ગોલ્ડન ચા નહીં પી હો, તું પી, એ બધું તને સારું ફાવે છે.
बड़ा हरामी हो बेटा।
કાકા મોંઘા કેમ છો? કંઈક બોલો. ચાલને કો ચા પીવા આવે.
એક કામ કર, મોહન કાકા ખોરામ બેહીને ચા પી, એટલે મોહન કાકો કદાચ બોલે તો, એટલે મોહન કાકો કદાચ જવાબ આલ દે, બરાબર છે? એમને એમ નહીં આલે. આ હારા ગોડના ગોટા.
લટર પટર અમારા કાકા ચા પીવે છે, મોહન કાકા. તો આવી જાઓ લટર પટર મોહન કાકાની ચા પીવા.
હારા ગલના ગોટા, એ લટર પટર શું છે એમ કે તું મને? હારા ઘરમાં હોય તો લટર પટર, કોતરમાં હોય તો લટર પટર, ચોક નાચતો હોય તો લટર પટર, લટર પટર કરી કરીને આખા ઇન્સ્ટાગ્રામમાં તે ખચર પચર કરી નાખ્યું હારા ગલના ગોટા. અને એક કામ કરો, તમે ઇન્સ્ટાગ્રામમાં આવી જ ગયા છો તો લોકોના લઈ લેજો મોટા મોટા
क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
આશીર્વાદ. અને ભાઈ તમે આયા છો તો ગલગોટાને બે ચાર કોમેન્ટમાં વાતો કહેતા જજો, નકર ખોટું લાગી જશે.
ये बड़ी अच्छी बात कही आप।
અને બે શબ્દો અહીં સન્માનિત કરજો ભાઈ તમે કોમેન્ટમાં. હા
મોહન કાકો મોંઘો હે.
એટલે હારા ગલના ગોટા, એ મોહન કાકો મૂંગો નહીં, મોહન કાકો તો બહુ મોટો ડુંગો, હારા ઘેર આવીને મારશે. એ હારા ગોડ હરિયો કરવા જયો છું તે, એટલે ઘેર જઈને હુઈ જા હારા, ચા પીવા હોય ચા પી, ખોટો મોહન કાકા જોડે આપણે ઊભા થઈ જાય. મોહન કાકો તો ભેટે ફેટે મારશે ને એની લોબી કરી દેશે હારી ગલની ગોટી.